હરિઓમ. હું Rakshaveera Saraiya, કાલબાદેવી ઉપાસના કેન્દ્ર. અમે Bapu પાસે બે હજારની સાલથી આવીએ છીએ, અમે અને અમારો પરિવાર. અમારા પાસે બાપુના ઘણા બધા અનુભવો છે અને Bapu પાસે અમે આવીએ છીએ ત્યારથી અમારા જીવનમાં અમને સુખ, શાંતિ, સમૃદ્ધિ બધું જ મળ્યું છે. Bapu પાસે અમે બે હજારથી આવ્યા ત્યારથી આજ દિવસ સુધીમાં બાપુના અમને ઘણા બધા અનુભવો મળ્યા છે, જેમાંનો એકનો એક અત્યારનો Anubhav હું તમને બતાવું છું. હું છેલ્લા પાંચ વર્ષથી સખત બીમાર રહું છું અને ઘણા બધા ડૉક્ટરો, ઘણા બધા વૈદ્યો, ઘણું બધું મેં કરાયું, ઘણી બધી દવાઓ લીધી. હમણાં લાસ્ટમાં સાયક્રેટિસ્ટ પાસે જઈને પણ આવી અને કાઉન્સલિંગ પણ કરાયું અને દાદા પાસે પણ ગઈ હતી. દાદાએ કહ્યું કે તને કંઈ જ નથી. પછી થોડો ટાઈમ મને સારું લાગ્યું, પાછું મને ચાલુ થઈ ગયું. અને અમે બધા Bapu પાસે હમણાં રિસન્ટલી સમીર દાદાની દીકરીના લગ્નમાં અમે બધા મળ્યા હતા, અમારો પૂરો પરિવાર. ત્યારે મને Bapu મળ્યા. ત્યારે મેં બાપુને કહ્યું કે Bapu, આવી રીતના મારી તબિયત બહુ જ ખરાબ છે અને વધારે ને વધારે ખરાબ થતી જાય છે. ત્યારે બાપુએ મારા માથા પર હાથ મૂક્યો અને બાપુએ મને કહ્યું, તને પેરેલાઇસિસ નથી, તને ડાયાબિટીસ નથી, તને કંઈ જ નથી. અને બાપુએ મારા માથા પર હાથ ફેરવ્યો. હાથ ફેરવ્યા પછી મને એટલું બધું સારું લાગ્યું અને મારી જે જે તકલીફ હતી એ ધીરે ધીરે બધી જ નીકળી ગઈ. અત્યારે હું એકદમ બરાબર, મારી તબિયત એકદમ સારી છે, મને કંઈ જ પ્રોબ્લેમ નથી. અને હું બાપુની કૃપાથી અત્યારે પહેલાં જેવી હતી એવી જ બરાબર રહીને જીવી શકું છું, મને કંઈ જ તકલીફ નથી. મારા મા, Bapu, દાદાને મારા કોટી કોટી પ્રણામ અને તેમના જે ઉપકાર મારા ઉપર છે હું જરા પણ ભૂલી શકતી નથી. અને બાપુની કૃપાથી અત્યારે હું એકદમ વ્યવસ્થિત અને એકદમ બરાબર છું. બા, Bapu, દાદાને મારા નમસ્કાર.